Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ભાવનગર રેન્જના આઈ.જી. ગૌતમ પરમારની અધ્યક્ષતામાં સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ભવ્ય લોક દરબાર યોજાયો. સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનમાં લોક દરબાર યોજ રાખવામાં આવ્યો હતો, જેમાં ભાવનગર રેન્જના આઈ.જી. ગૌતમ પરમાર સાહેબની અધ્યક્ષતામાં એક લોક દરબાર યોજાયો, જેમાં સાવરકુંડલા ડિવિઝનના એએસપી વલય વૈદ્ય તથા સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટાફ અને સાવરકુંડલાના નગરજનો તથા આગેવાનો પણ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ લોક દરબારમાં સાવરકુંડલાની જનતાએ સાવરકુંડલા ડિવિઝનના એએસપી વલય વૈદ્ય તથા ટાઉન પોલીસ સ્ટાફની કામગીરી બિરદાવવામાં આવી હતી અને આઈજી સાહેબ દ્વારા ઓનલાઈન એફઆઈઆરનું પણ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. તેમજ ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી લાગતી પબ્લિકની વાત રજૂઆત સાંભળી તેમજ તમારી ફરિયાદો કેમ નોંધાવી અને સાયબર ક્રાઇમના ગુનાઓ કેમ પાછા ઓછા બને તે વિશેની માહિતી પણ આપવામાં આવી અને સાથે સાથે નવા કાયદાઓ અમલ કરવામાં આવ્યો છે. નવા કાયદાઓ અનુસાર ભારતીય ન્યાય સંહિતા સુરક્ષા અનુસાર જીરો એફઆઈઆરની પણ જોગવાઈ રાખવામાં આવી છે અને દેશના કોઈ પણ ખૂણેથી તથા નજીકના પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ નોંધાવી શકાય છે.
પ્રકારના દૂષણો, જેમ કે સાયબર ક્રાઇમ છે, વ્યાજ વટાવનો એક મુદ્દો છે, આવા અલગ અલગ જે દૂષણો સમાજમાં ફેલાય છે એના સંબંધમાં લોકોને ઉજાગર કરવા માટે તથા કોઈ એમાં ચંગુલમાં ફસાયેલું હોય તો એ તરત અમારો સંપર્ક કરે, જેથી એમાં નિરાકરણ આવી શકે, એ બદલ અવારનવાર આપણે આ રીતના પ્રોગ્રામ કરતા આવ્યા છે. આ સિવાય જે અસામાજિક તત્વોની ઝુંબેશ હતી એમાં પણ ઘણા જ સારા પગલાં સાવરકુંડલા ડિવિઝનમાં તથા અમરેલી જિલ્લામાં અલગ અલગ જે અસામાજિક તત્વો છે એ પર એ લોકો પર લેવામાં આવેલ હતા. ઘણા બધાના જે ગેરકાયદેસર દબાણો હતા એ પણ દૂર કરવામાં આવ્યા હતા. એક પ્રોએક્ટિવ પોલીસિંગ, જેમાં ઘણી વખત અરજદારે ખાલી પોસ્ટથી જ અરજી કરી હોય, પોતે કદાચ ના આવ્યો હોય, પરંતુ એને ગોતીને માણસ મોકલીને એને ઓફિસમાં લઈ આવી એમની રજૂઆતને સાંભળી અને જો એમને ગુનો દાખલ કરાવવો હોય તો ગુનો દાખલ કરીને, ઘણી વખત લોકો ગુનો દાખલ કરાવવામાં ડરતા હોય છે, તો એવા કેસમાં જે પોલીસથી બની શકે એટલું બધું જ અહીંયા સહકાર તમને ટાઉન પોલીસ સ્ટેશન ખાતે, રૂરલ પોલીસ સ્ટેશન ખાતે, બીજા કોઈપણ પોલીસ સ્ટેશન ખાતે તથા મારી કચેરી ખાતે અવારનવાર આ રીતનું પ્રોએક્ટિવ પોલીસિંગ અમે કરતા આવ્યા છે. અને આપ સૌને પણ એ જ અપીલ છે કે કોઈ પણ જાતનો તમારે તમારી કોઈ મૂંઝવણ હોય, કોઈ રજૂઆત હોય તો ગમે ત્યારે તમે અમારી પાસે આવી શકો છો, જેથી કોઈ પણ જાતના તમારા આવા નાના મોટા પ્રશ્નો હોય.
Superintendent Police, direct I P S, ખૂબ અપેક્ષા હોય, ખાતાની પણ અપેક્ષા હોય, લોકોની પણ અપેક્ષા હોય અને શ્રી વલય વૈદ્ય તમારી અને મારી અપેક્ષાઓ પર ખરા ઉતરી રહ્યા છે એવા તમારા ઉદ્ગારો સાંભળીને ખરેખર હું ધન્યવાદ એમને આપું છું.
મોટે ભાગે પોલીસ સ્ટેશનનું પગથિયું ચડવું લોકો માટે અઘરું પડતું હોય છે અને ના છૂટકે વાત પોલીસ સુધી પહોંચતી હોય છે. જે તમે કહ્યું, તમારા સામાજિક સંબંધો અને સામાજિક જે તમારું ફેબ્રિક છે એમાં તમે એવી મહેનત કરો છો કે કોઈ એવો કેસ ના થઈ જાય અને સમાધાન રૂપે ફરિયાદીઓ હસતા હસતા નીકળે, એ બહુ બહુ સારો પ્રયાસ છે. લોક દરબારનો હેતુ પણ જે લોકો પોલીસ સ્ટેશને નથી આવતા એમને જ એમના ગામમાં જઈને પૂછવાનો છે કે તમને કોઈ તકલીફ તો નથી ને? બીટ જમાદાર, આઉટપોસ્ટ જમાદારો રેગ્યુલર આ કામ કરતા હોય છે. એ લોકો ગામની વિઝિટમાં જતા હોય છે, એમની વિઝિટ નોંધ પણ અમે વાંચીએ છીએ. બહુ પહેલાં એક અકરન્સ રિપોર્ટ પણ હોતો હતો કે જે આઉટપોસ્ટમાં રહેતો હતો, પણ હવે ટેકનોલોજીના વિકાસની સાથે સાથે રાજ્ય સરકાર દ્વારા હવે ઓનલાઈન એફઆઈઆરનું પણ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે ત્રણેક વર્ષથી. તમને બધાને આઈડિયા છે ને? તમારી ફરિયાદો તમે ઓનલાઈન પણ મોકલી શકો છો. એ ઓનલાઈન આવેલી ફરિયાદોમાંથી કેટલી ફરિયાદોમાં કામ થયું, કેટલી ફરિયાદોમાં સમાધાન થઈ ગયું અથવા કેટલી ફરિયાદોમાં ગુના દાખલ થયા, એનું સતત મોનિટરિંગ ઉપલી ઓફિસ દ્વારા થતું હોય છે. એટલે ફરિયાદ કરવા માટે પોલીસ સ્ટેશન આવવું હવે જરૂરી નથી રહ્યું.